આ કંઈક અલગ પ્રકારની જ મીઠાઈ વેદુને ગરબીમાં આવી હતી, જેનું નામ છે આઈસ્ક્રીમ બરફી. સફેદ કલરનો મિલ્કનો દૂધનો માવો ને એમાં પછી શું છે આ?
એ થોડી થોડી આમ ઓલી એક્ઝોટિકાનું ક્રીમ ન આવે,
હા, એક્ઝોટ દેખાવમાં એક્ઝોટિકા જેવી લાગે છે અને જેલી છે, જેલીને તૂટી ફૂટીને એવી રીતની છે મીઠાઈ.
જેલી વાળું આઈસ્ક્રીમ ખાતા ને
હા, જેલીવાળી આઈસ્ક્રીમ ખાતા હોય એના જેવો ટેસ્ટ આવે.
જાણવા જોવા મળે તો બધા હવ હવ ના કરે વસ્તુ
હા, વેદુને મમ્મીને તૈયાર કરવાનું એ બધું એવું બધું હાલતું હોય. અને અમે
તૈયાર કરવાનું ને ઈ હાલતું હોય ઈ કેવડી મહેનત કરવી પડે.
હા, એ તો મહેનત તો કરવી પડે ને, કેદુની હાલતી હોય, ચણિયા ચોરી બધી ભેગી કરવાની ને એવું બધું હાલતું હોય, એટલે એવું બધું છે.
અને
નવી નવી મીઠાઈઓ જાણવા મળે.
ઈ ઈ કરતા ઈ કરતા છે ને ઈ વેદુબેન નું જે ઓલું હોય ને, આવું મારે હાવ પેલું
હા, શું? હા, એ પાછું આવું બધું તૈયાર કર્યા પછી પણ અંતે એમ કે આ મારે નથી જોતું ને ઓલું મને નથી ફાવતું ને એના જે નખરા હોય ને, હા, એને પછી બધું એકનું એક લાગે, એટલે એ બધી પ્રોબ્લેમો ઘણા ફેસ કરવા પડતા હોય.
આ મને લાગે છે. લે, તું મને રોજ એકમાં એક સેટ કરાવો.
ચાલો તો બધાય બહુ ડાયરાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. પહેલાં તો કાલે રવિવારના દિવસે રાજકોટ જવાનું થયું હતું, તો એની થોડી ઘણી ક્લિપિંગ્સ છે એ આના પછી રાખું છું, એ જોઈ લ્યો, પછી આજના દિવસમાં આગળ વધીએ. તો ચાલો, રાજકોટ ગ્રામમાં બારોબાર કેટલા બધા પાર્ટી પ્લોટ બની ગયા છે. ખેતર જેવું લાગે આમ તો, ગામડા જેવું હોય ને ત્યાં ખેતરમાં પાર્ટી પ્લોટ બનાવી નાખ્યા હોય એવી રીતનું છે. એક પ્રસંગ છે તો આવ્યો છે રવિવારના દિવસે. સવારના વાગી ચૂક્યા છે સાડા દસ, સાડા દસ નહીં, વાદળ જેવું છે એટલે ખ્યાલ નથી આવતો, પોણા બાર જેવું સમય થઈ ગયો છે. ફ્રીમાં પ્રમોશન રાધે રાધે પાર્ટી પ્લોટનું. કંકુ પગલાનો પ્રોગ્રામ છે અને આવું કંઈક એન્ટ્રન્સ ડેકોરેશન ગોઠવેલું છે. ચાલો વાડીનો નજારો થોડોક જોઈ લઈએ. અઢી પોણા ત્રણ જેવો સમય થયો હશે. મગફળી કાઢી નાખી છે, સાફ થઈ ગઈ, ઢગલા વૈધા જ હવે ભરવાના છે. એક અહીંયા છે, એક અહીંયા છે અને એક આમ છેટો છેટો છે, એ આની પાછળ નહીં દેખાય. બસ તો આવું છે ખેતરમાં, તો બીજું શું હોય. હવે અટાણે ટિંડોરા આવે.
વહેલા આવે, પાકી સુકાઈ ગયા ને કોણ કોણ
હમ આ ઓલા કામ કરતા હોય એ નહીં ખાતા હોય, નકર તો એ લઈ લે. એ તો છે જ, પણ એ પાકી ગયા છે. સીતાફળે છે કોક કોક ઝીણા ઝીણા.
હિંચકા બાંધ્યા છે બાળકો માટે. અહીંયા કામ કરતા હોય ને એ બાળકો હિંચકે. રાવણો તો ઠૂઠું થઈ ગયું, રાવણો ઠૂઠું થઈ ગયું ને. હમ
એકાદશી અગિયારસ દાખલા
પણ તું તું જે જે તો કર.
મામીએ કચ્છમાંથી મગાવી
ચાલો, આજે માતાજી તૈયાર થઈ ગયા છે જવા માટે, રેડી થઈ ગયા છે ને આજે પહેલી વખત મોકો મળી ગયો વિડીયો, વેદુનો વિડીયો ઉતારવાનો. રવિવાર છે ને એટલે.
ઈ લીધું, લઈ આવી.
હાલ આ બાજુ ઊભી રહે એકાદી રીલમાં. હા સરસ, ચાલો ખમો.
એ હવે ફરજે ને આજ તો કઈ ગીત મૂકજો.
હા તો તું ફરજે. કાલે ઓલા મસ્ત સ્ટેપ લીધા હતા, એવા લે તોય હાલે. આમ કંઈક આ બાજુ એક તાલી, એક તાલી આ બાજુ, એવી રીતે કંઈક કર્યું હતું ને. હા પછી હા હા એવું કંઈક કર્યું હતું, એવું કરીએ, બરાબર ને?
એવું કઈ કઈ નથી.
તો તમે જેમ જોયું એમ અત્યારે હાલત આવી જ છે કે ખેડૂતમાં મોટા ભાગનાની અમુક અમુકને માંડવી નીકળીને ઘરે આવી ગઈ હોય ને અમુક અમુકને હજી કાઢતા હોય ને પ્રોસેસમાં હોય ને અમુકને ખેતરમાં પડેલી હોય. જેમ જોયું એમ ખેતરમાં ઢગલો પડ્યો હતો પાલાનો ને માંડવીનો ને હવે આ કન્ડિશનમાં બરાબર કાલે જ આ જોયું એટલે કાલે જ પછી રાતેથી વરસાદ આવ્યો એટલે આને ઢાંકવાનું ની બધી માથાકૂટ વધી જાય અને પછી એને કેમ પા વરસાદથી બચાવો એ એક માથાકૂટવાળું કામ છે. પણ ચાલે હવે, આમાં તો આમાં કાંઈ આપણે કરી તો ન શકીએ. ચાલુ વરસાદે જો વિડીયો રેકોર્ડિંગ ને વ્લોગિંગ બધું ચાલુ છે, ધીમો ધીમો વધે નહીં ત્યાં સુધી કરીએ, નકર પછી અટકાવી દઈએ. પછી વધારે આમાં કરવામાં મોબાઈલને નુકસાન થાય એ થોડુંક વ્યાજબી ન કહેવાય. એટલે આવું બધું છે. નવરાત્રિમાં હવે તો પછી રેઇનકોટ પહેરીને ફરવા જેવું વાતાવરણ થઈ ગયું છે. કાલે પણ ગુજરાતમાં મોટા ભાગની નવરાત્રિઓ મોટા મોટા પ્લોટમાં જ્યાં જ્યાં થાય છે ત્યાં ગાળાવાળું ગ્રાઉન્ડ થઈ ગયું હોય તો ત્યાં તો બધે બંધ રહી ગયું હોય.
અને ગોંડલમાંય મોટાભાગની ગરબીઓ તો બંધ જ હતી. આજે વરસાદ પાછો અત્યારે ધીમો ધીમો ચાલુ છે. હવે જોઈ રાત સુધીમાં શું થાય. આમેય દસ નોરતા હતા એટલે વરસાદને લીધે એક એક નોરતું બધાને બ્રેક થઈ ગયું, એટલે માતાજી કે નવ નોરતા જ રમો તમે. હવે ખબર નહીં એમાંથી કેટલું ઓછું કરે છે. જો આજે રહેશે તો નવના આઠ જ થઈ જાય. એટલે આ તો બધું પ્રભુની ઈચ્છા છે, આમાં આપણું કંઈ હાલે નહીં. આવી બધી વાતો છે. થોડુંક અલગ રીતે વિડીયોનું જે સેટિંગ હોય એ કરીને આજે ટ્રાય કર્યું છું. ખબર નહીં કેવો આવતો હોય વિડીયો આમાં તો. કાલ રાતે પણ સારો એવો વરસાદ આવ્યો અને અત્યારે હજી ચાલુ જ છે ને સાથે સાથે છતાંય તમે બહાર નીકળો તો આમ થોડુંક ઠંડકવાળું વાતાવરણ લાગે ને જેવા અંદર જાઓ એટલે ગરમી તો બફારો હોય જ છે યથાવત પ્રમાણે. એટલે એવું લાગે છે કે આજે કદાચ મેઘરાજા રમી નાખે. સાથે સાથે રમવાની સાથે ભારત પાકિસ્તાનના મેચમાં પણ સરસ મજાના પરફોર્મન્સ આપે છે આપણા ભારતીય ક્રિકેટરો બધા. ને આમાં પાછા જોક્સે બહુ સારા સારા થતા હોય, એની ઉપર મીમ્સ પણ સારા સારા બને. ઘણા લખીને મોકલે કે ભાઈ પાકિસ્તાનવાળાએ તો શર્માજીની તૈયારી કરીને આવ્યા હતા કે એને કેમ પાડી દેવો, પણ હકી પેપરમાં ઊંધું નીકળ્યું. આ વખતે પરફોર્મન્સ વર્માજીનું સારું નીકળ્યું. એટલે આવું બધું થાય, કોક કોક સારો પ્લેયર રમી જ જાય એટલે વાંધો ન આવે. અને આમેય અંદરથી પહેલાં મેન્ટલી પ્રિપેર જ હોય આપણા પ્લેયર કે ભાઈ ગમે એમ કરીને આને તો પાડી જ દેવા છે, એટલે પછી વાંધો ન આવે. મેન્ટલ ગેમ તો ખરી જ ક્રિકેટે. ચાલો હવે વરસાદ થોડોક વધી ગયો છે તો આજ માટે આટલું જ રાખશું. વધારે કંઈ હશે બતાવવા જેવું તો આમાં એડ કરીને તમારી સાથે શેર કરશું, નહીં તો આજ માટે આટલું જ રાખીએ. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.